નમસ્કાર દર્શક મિત્રો, માલણ તિર્યામાં આપનું સ્વાગત છે. પ્લીઝ પૂરો વિડીયો જોજો, લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. નવનિયુક્ત સરપંચો તેમજ પોલીસના પરિસંવાદનું કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમ મહુવા માર્કેટિંગ યાર્ડમાં યોજવામાં આવ્યો હતો. એપીએમસીના ખેડૂત તાલીમ ભવનમાં પોલીસ તંત્ર દ્વારા આ કાર્યક્રમનું આયોજન થયું હતું. પીઆઈ શ્રી કે એસ પટેલ સાહેબની આગેવાનીમાં આ સંવાદ યોજાયો હતો. આજરોજ મહુવા ટાઉન તેમજ મહુવા ગ્રામ્યને લગતા તમામ ગામડાઓના નવનિયુક્ત સરપંચોનો પરિસંવાદ પોલીસ પ્રશાસન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સરપંચ અને પોલીસને સાથે રહીને લો એન્ડ ઓર્ડર કઈ રીતે સંભાળવો તેના વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ પરિસંવાદમાં સરપંચો દ્વારા પણ તેમના ગામોમાં દારૂબંધીને લઈને રજૂઆતો કરવામાં આવી હતી.
આજે સાયબર ક્રાઇમ એવી વસ્તુ છે કે તમે મોબાઈલ, અત્યારે જે ટેકનોલોજીનો જમાનો જે આવી રહ્યો છે, તમે તમારા મોબાઈલમાં નવા નવા મેસેજો, નવી લિંક, એ તમે એકવાર ખાલી એકવાર ક્લિક કરો તો તમારા અકાઉન્ટમાંથી જે બી પૈસા હોય છે તમારા અકાઉન્ટમાં, એ બધા જતા રહે છે.
તેમજ તળાજા ખાતે પણ નવનિયુક્ત સરપંચો તેમજ પોલીસ સાથેનો પરિસંવાદ યોજાયો હતો. ચાલો જોઈએ તળાજા ખાતેનો આ પરિસંવાદ કેવો રહ્યો તે બાબત ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબ શું કહે છે.
જી નમસ્તે સાહેબ. આજના સાહેબ જે કાર્યક્રમ છે એ બાબતે જે સરપંચ સાહેબોને ભેગા કર્યા છે, એમાં પોલીસનો શું આશય છે અને સરપંચ તરફથી પોલીસનું અપેક્ષા રાખે છે?
કોમ્યુનિટી પોલીસિંગ એક અ, ખૂબ જ પોઝિટિવ રિઝલ્ટ આપતી પ્રક્રિયા છે પોલીસ ડિપાર્ટમેન્ટ માટે. કોમ્યુનિટી પોલીસિંગનો મતલબ કે લોકોનો સહયોગ લઈ કાયદો અને વ્યવસ્થાની જાળવણી કરવી, ક્રિમિનલ પર કંટ્રોલ કરવો. દરેક ગામોમાં.
અગ્રગણ્ય નાગરિકો, આગેવાન વ્યક્તિઓ, સરપંચશ્રીઓ પોલીસને ઘણી બધી માહિતી આપી શકે એમ છે. ગામમાં ચાલતી કેટલીક બદીઓ, અંદર અંદરના વેરઝેર બાબતે, કોઈક આગંતુક આવીને છુપાઈ જાય છે એ બાબતે, સાયબર ક્રાઇમની પરિસ્થિતિ બાબતે, નશાકારક વસ્તુઓના વેચાણ બાબતે, આ તમામ બાબતે કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે સરપંચશ્રીઓ એક ખૂબ જ ઉપયોગી સંસ્થા છે. ગામોમાં ઓપી જમાદારો, સબ ઇન્સ્પેક્ટરશ્રીઓ, ઇન્સ્પેક્ટરશ્રીઓ તમામ લોકો વિઝિટ કરતા હોય છે. સરકારશ્રી તરફથી ત્રણ વાત અમારી અને ત્રણ વાત તમારી નામનો પ્રોગ્રામ પણ ચાલે છે અને જુદી જુદી જગ્યાઓએ આ પ્રકારના પ્રોગ્રામો પણ થાય છે. એમાં ગામજનો પોતાની રજૂઆત પણ કરે છે. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે ત્વરિત ગામમાં કોઈ ઘટના ઘટતી હોય અને પોલીસે ત્વરિત પહોંચી જવાનું હોય, એ માહિતી પોલીસને જો તાત્કાલિક રીતે મળે તો એનો રિસ્પોન્સ ટાઈમ ઓછો કરી શકાય. સરપંચશ્રીઓની નું મહત્વ આ બાબતે ખૂબ આપણને જોઈ શકાય એમ છે. અને જો પોલીસનો રિસ્પોન્સ ટાઈમ ઘટાડવો હોય અને તાત્કાલિક રીતે પહોંચવું હોય સ્થળની જગ્યાએ, એવા આશયથી અને સરપંચશ્રીઓનું પોતાનું પણ કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં શું મહત્વ છે એમને અવગત કરવાના આશયથી આ પ્રોગ્રામ અત્રે રાખવામાં આવ્યો હતો. બહોળી સંખ્યામાં દાઠા, બગદાણા, ખૂંટવડા અને તળાજાના ગામોમાંથી સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે અને એક પોઝિટિવ સંવાદ એમની સાથે થયો છે. નશાકારક ચીજ વસ્તુઓની બદી બાબતે, ગુનાઓમાં થતી તપાસ બાબતે, ખામીઓ બાબતે પણ બે ચાર રજૂઆતો અત્રે મળેલી છે. અને આ જ આશય હતો કે આ પ્રમાણે સરપંચશ્રીઓ, અન્ય નાગરિકોને પણ અમે ત્યાં મળીશું, પણ હાલ સરપંચશ્રીઓ પણ પોતાના ગામોમાં શું શું પરિસ્થિતિઓ છે અને શું પોલીસે કરવાનું કરવાનું થાય એમના સૂચનો પણ મેળવ્યા છે અને ખૂબ જ પોઝિટિવ આ પ્રોગ્રામ રહ્યો છે. Thank you.